નમસ્કાર. આજનો વિષય શુભેચ્છા અને આશીર્વાદ વિશેનું ચિંતન. શુભેચ્છા એટલે સામેની વ્યક્તિનું ખરેખર શુભ થાય તેવી ભાવના રાખવી. શુભેચ્છાના ફળની ચિંતા કર્યા વિના ખરા અંતઃકરણથી શુભેચ્છા પાઠવવી જોઈએ. શુભેચ્છા હંમેશા શુભ કર્મો માટે જ પાઠવી શકાય. જેમ કે નવા વર્ષે કે સારા પ્રસંગે અરસપરસ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. શુભેચ્છા એટલે આપણા અંતરમાં પડેલો સદભાવ, એને વ્યક્ત કરવો. શુભેચ્છા એ માત્ર ઔપચારિકતા નથી, એટલે કે સામેની વ્યક્તિને ખુશ કરવા કે નોંધ લેવડાવવા માટે જો આપણે શુભેચ્છા પાઠવતા હશું તો તે શુભેચ્છા દંભી બની જાય છે. જો સાચા મનથી અને શુદ્ધ હૃદયથી શુભેચ્છા પાઠવેલી હશે તો તે સામેની વ્યક્તિમાં શ્રદ્ધા જન્માવશે, જેથી સામેની વ્યક્તિને સત્કાર્ય કરવાની ગતિ મળશે. સારા કામને ગતિ મળવાથી ફળ સારા મળે અને સારા ફળમાં ઈશ્વરનો પણ હંમેશા સહકાર મળી રહે છે. એટલે ઓલી સુભાષિતની પંક્તિ છે, કર ભલા હોગા ભલા, એ પંક્તિ ચરિતાર્થ થતી આપણને જોવા મળે. આવી શુભેચ્છાઓથી સામેની વ્યક્તિની ભાવનાઓ દ્રઢ થાય છે, એટલે એનામાં આત્મશક્તિનું બળ આવે છે, તેનું સંકલ્પ બળ પુષ્ટ બને છે, એટલે તે અનિષ્ટો સામે લડવાનું તાકાત મેળવે છે. આમ શુભેચ્છા પાઠવીને વ્યક્તિનું, સમાજનું અને રાષ્ટ્રનું શ્રેય થાય છે. આશીર્વાદની વાત કરીએ તો આશીર્વાદ આપતી વખતે પ્રભુનું ધ્યાન ધરી સાચા મનથી આશીર્વાદ આપવા જોઈએ. આશીર્વાદ મેળવનારે પણ મન, વચન અને કર્મથી આશીર્વાદ મેળવવાના અધિકારી બનવું પડે. આશીર્વાદ આપનાર પ્રત્યે આશીર્વાદ મેળવનારને હંમેશા આદર અને સદભાવ હોવો જોઈએ. આશીર્વાદ મેળવનારે શ્રદ્ધાસ્થાન હોય ત્યાં આશીર્વાદ મેળવવા માટે જવું પડે, તો જ આશીર્વાદ ફળે.
આશીર્વાદ આપનાર હાથ ઊંચો કરે એટલે આશીર્વાદ મળી જતા નથી. આશીર્વાદ મેળવનારે તે પવિત્ર હાથ સુધી પહોંચવા આત્મવિશ્વાસથી પુરુષાર્થ કરવો પડે. મતલબ કે જીવનનું ઘડતર કરવું પડે. સારા કાર્યો કરવા માટે ભાવના દ્રઢ કરવી જોઈએ. સારા અને મોટા સંકલ્પો લેવા જોઈએ. કર્તવ્યનિષ્ઠ બનવું પડે તો જ આશીર્વાદના ફળ મળે. આમ શુભેચ્છા અને આશીર્વાદ પાઠવવા અને મેળવવા માટેના અધિકારી આપણે બનીએ તેવી પાત્રતા કેળવવાની શક્તિ, સમજણ ભાવમાં ઉમિયા આપણને સૌને આપે તેવી અંતઃકરણપૂર્વક પ્રાર્થના. અસ્તુ, જય શ્રી કૃષ્ણ. સૌનું મંગલ થાઓ.